ગિરિરાજ
એમને આંબી જાય.
ભાલે તિલકમ કુર્યાતઃ સ્વસ્તિ નઃ ઇન્દ્રો વ્રજસર યજમાનસ્ય ભાલે તિલકમ કુર્યાતઃ.
મિત્રો, ભાઈ નારણભાઈનું મકાન થઈ ગયું મસ્ત કમ્પ્લીટ. તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો, મજામાં રહેજો ભાઈ. અત્યારે છે ને નારણભાઈનું મકાન બહુ ઓપનિંગ છે, તો અહીંયા જાય છે, તમને દેખાડું. તો આવી ગયા આપણે નારાયણભાઈના ઘરની બહાર ને નારાયણભાઈનું મકાન આખું ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે. બહારથી ને અંદરથી બધું કલર કામ ને બધું થઈ ગયું છે. મિત્રો, તમે મારો પહેલો વિડીયો જોયો છે નારાયણભાઈનું મકાનનું, તો કેવું હતું ને તમે જોયું છે ને હવે નહીં જોવો, આખું બદલી ગયું છે બધી વાર. હવે અંદર. મિત્રો, આવી ગયા ભાઈ નારાયણભાઈના મકાનની અંદર. મકાનનું આખું કામ કમ્પ્લીટ થઈ ગયું, કલર થી લઈને ટોટલિંગ વસ્તુ. પંખો લખાઈ ગયો. અહીંયા ઊભું રહેવાની જગ્યા નથી એ ઠેકાણે અત્યારે જુઓ તમે, માટલું આવી ગયું, બધું આવી ગયું. ઉપરના પેલા પતરા નખાઈ ગયા, આ બધે પતરા નખાઈ ગયા, પંખો આવી ગયો. નારણભાઈ કલર કામ થઈ ગયું બધું.
ઇન્દ્રો વ્રજસ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નક્ષા રક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
માહે આ આવતા માર પાસે.
ફૂલ ચોખાથી નારાયણભાઈને સ્વાગત કરો. બસ. હરિ ઓમ મહાકૃતસ્ય કર્મણા સંગતા સિદ્ધ્યર્થે હિ ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ લઈ જવાનું. વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુરઃ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞ પ્રવર્તમાનસ્ય બ્રહ્મણો દ્વિતીય પરાધે સુચેત્વારા કલ્પે વૈવસ્વન્વંતરે અષ્ટાવિત કલિયુગે કલ્પપ્રથમ ચરણે ભૂર્લોકે ભારતવર્ષે જંબુદ્વીપે હિ ઉત્તમ માસે વાસો માસે હિ શુક્લ પક્ષે હિ તૃતીયામ તિથો રવિ વાસરે મનની અંદર મમ બોલવાનું. મમ આત્મન શ્રુતિ મૃતિ પુરાણોક્ત વેદોક્ત પ્રાપ્ત્યર્થમ અદ્ય દિને હિ યજમાનસ્ય નારણભાઈનું નામ લેવાનું આખું. નૂતન મકાન નિમિત્તે હિ પ્રથમ ગ્રહ પ્રવેશ અહમ કરીશ. જળ નીચે છોડી જવાનું. બસ, એને મીઠું મોઢું કરાવો જરા. બસ, જો હાર પહેરાવો એને.
રાખજો નહીં આપતા.
બસ, જો ફૂલ થોડાક માથે ચડાવી દો.
હા, જાઓ જાઓ જાઓ, તમે બધાની મહેનત તમારી જ છે આમાં.
હા, વાહ ભાઈ વાહ, સરસ.
હે, હાઈ ક્લાસ હે, આરામથી રહ્યો, ખાઓ પીઓ, આનંદ કરો. પરિસ્થિતિને કેવી રીતે પાર કર્યું?
આપણે જેમ ગયા
ઊંચું રે હાથમાં, હા, બસ.
વિડીયોમાં વાત થઈ હતી કે 15થી 20 દીમાં આપણે એનું મકાન તૈયાર કરી દેવું. આમાં વડિયા તથા વડિયાના આજુબાજુમાં કે બહાર ગામ રહેતા તમામ મિત્રો, વડીલોના સાથ સહકારથી આજ રોજ કામ પૂર્ણ થઈ ગયેલ છે. છેલ્લા 4-5 દી અમને વરસાદની હિસાબે થોડુંક મોડું થયું, બાકી આજ રોજ સંપૂર્ણ રીતે કામ પૂરું થઈ ગયું.
જામદગ્નાય વિદ્મહિ મહાવીરાય ધીમહિ તન્નો પરશુરામ પ્રચોદયાત. આજ નારાયણભાઈની આર્થિક પરિસ્થિતિ સાવ નબળી હોવાને લીધે વડિયાના ગ્રામના લોકો, વડિયા બ્રહ્મ સમાજ તથા મુસ્લિમ સમાજ પણ જુનેદભાઈ અને એની ટીમ સમસ્ત અને વડિયાના વતની જે બહાર છે તેણે પણ આમાં કાર્યમાં મદદ કરી અને નારાયણભાઈને મકાનનો એક આશરો આપી અને બધાએ એમાં ફૂલની નહીં ફૂલની પાંખડી અર્પિત કરી છે.
મકાન માટે આપણે ઘણા લોકોએ સહયોગ આપ્યો છે, તો શું કહેશો?
આ પ્રસંગે દરેક વેપારીનો સહકાર પૂરો મળેલ છે. એમાં કનકાઈ લાતીવાળા જે આપણે સંજયભાઈ છે, એણે આપણને 7,000ની લાતીના 3,000 3500 રૂપિયા લઈને કામ કરે. જેતપુરના એક ભરવાડ ડેલાવાળા છે, એની પાસે અમે ગયા, ડેલીના 10,000 રૂપિયા થાય એના 4,000 રૂપિયા, 4,500 રૂપિયા લીધા અને ટોટલ 2-2.5 લાખનો ખર્ચ થાય એવું આ વસ્તુ બની છે. અને આની પાછળ અમે લાખોવા લાખ રૂપિયાનો ખર્ચો કર્યો અને દરેક વેપારીનો ને એમાં ખાસ કરીને ઘનશ્યામ ડેરીવાળા ગૌરાંગભાઈએ 25,000 રૂપિયાનો જે ધડાકો કર્યો હતો એના હિસાબે અત્યારે આ બધું આયોજન થઈ ગયું અને ખૂબ સારી રીતે આ સંપન્ન થયું છે. અને હજી જે કાંઈ બાકી હશે એ થોડું ઘણું અમે અમારી રીતે કરાવી.
સ્વસ્તિ નઃ ઇન્દ્રો વ્રજસર્વાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નક્ષારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. બે હાથ જોડી રાખવાના છે. નમઃ આવે એટલે ભગવાનને નમસ્કાર કરી જવાના. શ્રીમન મહાગણાધિપતિએ નમઃ, ઈષ્ટ દેવતાભ્યો નમઃ, કુલ દેવતાભ્યો નમઃ, ગ્રામ દેવતાભ્યો નમઃ, સ્થાન દેવતાભ્યો નમઃ, વાસ્તુ દેવતાભ્યો નમઃ, વાણી હિરણ્ય ગર્ભાભ્યામ નમઃ, લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ, ઉમા મહેશ્વરાભ્યામ નમઃ, સતીપુરધરાભ્યામ નમઃ, માતૃપિતૃ ચરણ કમલેભ્યો નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. એતત્ પ્રદાન દેવતા શ્રી ગજાનન ગણપતે નમો નમઃ. મનની અંદર 12 વખત ઓમ ગમ ગણપતય નમઃ નો જાપ કરો. સુમુખે એકદંતશ્ચ કપિલો ગજકર્ણક. આપણે હરિ ઓમ મહા કે વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગતિતાય નાગાનનાય શ્રુતિ અગ્ન વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. ગમ ગણપતય નમો નમઃ ઇતિ ધ્યાયતિ ધ્યાનમ સમર્પયામિ. ગણપતિ દાદા પાસે પધરાવી દ્યો. હા, તમે પધરાવી દો. બે હાથ જોડી ગણપતિને નમસ્કાર કરો, પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કરોમિ. બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય.